ગણેશ ઉત્સવ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થી એટલે ગણેશ ચતુર્થીનો તહેવાર. આજના આ શુભ દિવસે ગૌરીપુત્ર ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિના સ્વામીની કૃપા દ્રષ્ટિ આપના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ અર્પે તેવી શુભકામના પાઠવું છું. ગણેશ પુરાણ અનુસાર શ્રી ગણેશજીનો જન્મ ભાદરવા સુદની ચતુર્થીની તિથિએ ચિત્રા નક્ષત્રમાં મધ્યાહનકાળ એટલે કે દિવસના બીજા પહોરે થયો હતો. ગણેશ ચોથના દિવસે બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે. સુંદર આસન પર શુભ મુહૂર્તમાં શ્રી ગણેશને પધરાવવામાં આવે છે અને જનોઈ અર્પણ કરવામાં આવે છે. ધૂપ, દીપ, આરતી, ગણેશ સ્તોત્રના પાઠ, પંચામૃત, દુર્વા, અક્ષત, ફૂલ, ફળ, મેવા, શ્રીફળ અને આંબાના પાન અને મોદક કે ચૂરમાના લાડુ ધરાવી લંબોદરને મોદિત કરવામાં આવે છે. કળશ સ્થાપના કરવામાં આવે છે. ચૌદસ અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ ફિર જલ્દી આના ના આનંદ ઘોષ સાથે જળમાં વિસર્જન કરવામાં આવે છે. સૌપ્રથમ 1989માં મરાઠા મહાયોદ્ધા છત્રપતિ શિવાજીના શાસનકાળ દરમિયાન આ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. સ્વતંત્રતા સેનાની, વિદ્વાન અને સમાજ સુધારક તેવા બાલ ગંગાધર તિલકે સાંસ્કૃતિક એકતા અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન આપવા આ ઉજવણીને વધારે વ્યાપક બનાવી. આપણા ધર્મગ્રંથોમાં જણાવ્યા પ્રમાણે મહાકવિ વેદવ્યાસે મહાકાવ્ય મહાભારતની રચના કરી, પરંતુ તેમનાથી તે મહાકાવ્યનું લખાણ શક્ય ન હતું. વેદવ્યાસજીએ વિઘ્નહર્તાનું આહ્વાન કર્યું અને મહાભારતરૂપી મહાકાવ્યનું લખાણ કરવાનું ભગીરથ કાર્ય પાર પાડવા વિનંતી કરી. આ પવિત્ર પુરુષાર્થ માટે, અનુષ્ઠાન માટે એકદંત શ્રી ગણેશ 10 દિવસ એક જ સ્થાને બેસી અવિરત આ લખાણ કાર્ય કરે છે. 10 દિવસ સુધી સ્થિર બેઠકને કારણે શ્રી ગણેશનું શરીરનું તાપમાન ન વધે તે માટે વેદવ્યાસજીએ તેમના શરીરે માટીનો લેપ કરી દીધો. એક કિંવદંતી પ્રમાણે 10 દિવસ સુધી એકધારા આ લખાણને લીધે બેસી રહેવાથી તેમના શરીર પર ધૂળ માટીનો લેપ થઈ ગયો. માટીનો લેપ લગાડવાથી તેમને પાર્થિવ ગણેશ પણ કહેવામાં આવે છે. ગણેશ ચતુર્થીના શુભ દિવસે મહાકાવ્ય મહાભારતના ભગીરથ લેખન કાર્યનો શ્રી ગણેશજીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. લેખન કાર્ય 10 દિવસ ચાલ્યું. અનંત ચૌદસના દિવસે આ મહાન કાર્યનું સમાપન થયું.
વેદવ્યાસજીએ જોયું કે આ 10 દિવસના શ્રમ ભરેલા સ્થિર એકધારા ભગીરથ કાર્યને કારણે શ્રી ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું હતું. તે ઉષ્ણતાને શાંત કરવા અને માટીનો લેપ ઉતારવા, તેમના શરીરને શીતળતા અર્પવા વેદવ્યાસજી લંબોદરને જળમાં પધરાવે છે. ત્યારથી પ્રતીકરૂપે શ્રી ગણેશ સ્થાપના અને વિસર્જનની પ્રથા શરૂ થઈ. આજે તો શહેરો, ગામો અને હવે તો ઘર ઘરમાં આ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. આજના આ મંગલ દિવસે ગણરાજ ગણપતિ પાસે વિનીત ભાવે સર્વ માટે સદભાવના યાચીએ કે આપનું સુખ ગણેશજીના પેટ જેટલું વિશાળ રહે, આપનું દુઃખ ઉંદર જેટલું નાનું રહે, આપનું જીવન ગણેશજીની સૂંઢ જેટલું લાંબુ રહે, આપની વાણી મોદક લાડુ જેટલી મીઠી રહે, અર્થાત આપનું જીવન માધુર્યપૂર્ણ બને. ગણપતિ બાપા આપને અને આપના કુટુંબને સ્વાસ્થ્ય, સુખ, શાંતિ અર્પે તેવી પ્રાર્થના. અસ્તુ.